તો બીજી તરફ ઉપલેટા શહેરમાં ગઈકાલે છવ્વીસ જાન્યુઆરી પૂર્વે શહેરમાં તિરંગા રેલી તેમજ મશાલ રેલી યોજાઈ હતી. ત્યારબાદ આજે ઉપલેટા તાલુકા શાળા ગ્રાઉન્ડમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલના હસ્તે ધ્વજવંદન કરાયું હતું.
આ વર્ષ રાજકોટ જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટા શહેર ખાતે યોજાઈ હતી, જેના ભાગરૂપે આ ઉજવણીની પૂર્વ સંધ્યાએ તિરંગા રેલી તથા મશાલ રેલીનું ખાસ આયોજન કરાયું હતું. ઉપલેટાના મિશન અભિમન્યુ ટીમ દ્વારા કરેલા આ આયોજનમાં ધોરાજી પ્રાંત અધિકારી અને ઉપલેટા મામલતદાર સહિતના અધિકારીઓ અને કર્મચારીગણ સાથે લોકો જોડાયા હતા.
આજે તિરંગા રેલી અને મશાલ રેલી આપણે કાઢવામાં આવેલ છે. ગઈકાલે આપણે રિહર્સલનું રાખેલું હતું. આપણા પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી જિલ્લા કક્ષાની ઉપલેટા ખાતે રાખવામાં આવેલ છે, જેમાં ઉપલેટા અને આજુબાજુ કે રાજકોટ જિલ્લાના બધા નાગરિકો, ભાઈઓ, બહેનો ઉત્સાહથી આમાં જોડાઈ રહ્યા છે. અને ગઈકાલે આપણે રિહર્સલ પણ રાખવામાં આવેલ હતું, જેમાં તમામ વિભાગના અધિકારી, કર્મચારીશ્રીઓ એ ભાગ વ્યવસ્થિત લીધેલું છે. રિહર્સલ કરવામાં આવેલું હતું. કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પણ હાજર રહેલ હતા. આજે આ પ્રસંગે અત્યારે આપણે મશાલ રેલી અને આપણા તિરંગા યાત્રા પણ કાઢવામાં આવેલ છે, જેમાં આપ સૌ જોઈ રહ્યા છો કે અત્યારે કેટલી બહોળી મોટી સંખ્યામાં આપણા ઉપલેટા શહેરના જે ગ્રામજનો છે, ભાઈઓ તથા બહેનો બધા ઉત્સાહથી મનાઈ રહેલા છે. આવતીકાલે સવારના નવ કલાકે આપણા માન્ય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ આ ધ્વજારોહણ કરવાના છે, જે બદલ આપ સૌને આ કાર્યક્રમમાં સમૂહમાં જોડાવા અપીલ.
મિશન અભિમન્યુ ઉપલેટા હરીશુવા છવ્વીસમી જાન્યુઆરી બંધારણ દિવસના પૂર્વ સંધ્યાએ, એટલે કે પચીસમી જાન્યુઆરીએ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા ઉપલેટાની જનતા દ્વારા મિશન અભિમન્યુ આયોજિત એક મશાલ રેલી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં શાળાના બાળકો ખાસ કે જેમને શહીદો કોણ શહીદ થયા, કોણે દેશને આઝાદી અપાવી છે, આ શહીદોથી પરિચિત થાય એ માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અને ઉપલેટાની જનતા, ઉપલેટાના લોકો, વેપારીઓ, અધિકારીઓ અને ખાસ મિશન અભિમન્યુ ટીમના સભ્યો હાજર રહ્યા અને રેલી ખૂબ સફળ રહી. બાળકોમાં જે શહીદો છે એમની શહાદતના ભાવ, કેવી રીતે શહાદત આપી હતી અને કેવી રીતે એણે શહાદી શહીદી વહોરી લીધી હતી, આ વાતનો ખ્યાલ આવે એના માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાની ઉજવણીના ભાગરૂપે શહેરની તાલુકા શાળા ગ્રાઉન્ડમાં ગુજરાતના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અલગ અલગ સ્કૂલો દ્વારા દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમો, સ્વચ્છ ભારત અભિયાન, વ્યસન મુક્તિ સહિતના કાર્યક્રમ પણ યોજાયા હતા.
દેશના પિચોતેરમાં પ્રજાસત્તાક દિવસની રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે જિલ્લા કક્ષાના આ ઉજવણી કાર્યક્રમમાં ખૂબ સુંદર રીતે ઉજવણીનું આયોજન થયેલ. આજે ધ્વજવંદન પછી વિદ્યાર્થીઓએ જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા, સરકારી ખાતાના વિવિધ સ્ટોલો દ્વારા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા, અનેકવિધ પ્રવૃત્તિઓની સાથે સાથે જે સરકારી કર્મચારીઓએ પોતાની કામગીરી સારી રીતે, શ્રેષ્ઠ રીતે બજાવી છે, એવાઓને પ્રમાણપત્રો આપવા સહિતની ઘણી બધી કાર્યવાહી આ ઉજવણી દરમિયાન કરવામાં આવી.
સાહેબ, જે શું કહેશો, આવનાર વિધાનસભા, આવનાર લોકસભાની ચૂંટણીની અંદરમાં કઈ રીતના ભારતીય જનતા પાર્ટી?
આપ બધા જાણો છો એમ ગુજરાતમાં છેલ્લી બે ચૂંટણીઓથી આ લોકસભામાં તમામે તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ મળી રહી છે. આ વખતે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબે એક નવું લક્ષ્યાંક અમને આપ્યું છે કે આપણે ચૂંટણીઓ તો તમામે તમામ બેઠકો ઉપર જીતી છે, પણ જે રીતે આપણે વિધાનસભામાં વિજય મેળવો એ પછી હવે આપણું નવું લક્ષ્યાંક છે કે તમામે તમામ એટલે કે છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડ સાથે આપણો ઉમેદવાર જીતે અને સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જાય, એ રીતે તમે બધા ચૂંટણીમાં પાર્ટીને વિજયી બનાવો અને એ રીતે પક્ષ દ્વારા, પક્ષના હોદ્દેદારો દ્વારા કામગીરી થઈ રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે પાટીલ સાહેબનું આહવાન સફળ થશે અને તમામે તમામ બેઠકો ગુજરાત આઠ લાખની વધુ લીડથી જીતાશે.
સાહેબ.
મતદાર જાગૃતિ અભિયાન પણ ખૂબ સારું રાજકોટ જિલ્લામાં અત્યારે ચાલી રહ્યું છે. નવા વોટર્સને શું સંદેશો આપશો અને ચૂંટણી કાર્ડ જેને નથી લીધા એના માટે આપ?
નવા મતદાર ભાઈ બહેનોને મારી ખાસ વિનંતી કે લોકશાહીમાં તમારી પાસે મોટામાં મોટું હથિયાર મત છે અને આ મત આપવાનો અધિકાર જ્યારે તમને મળ્યો છે ત્યારે તમે અવશ્ય મતદાન કરો, તમારા ઘરના લોકોને પણ મતદાન કરો અને આ રીતે આપણે લોકશાહી બચાવવાના કામમાં જ્યારે તમને આ પ્રથમ વખત તક મળી છે એનો સદુપયોગ કરો.
આ ઉજવણીમાં જિલ્લા પોલીસ વડા, જિલ્લા collector, deputy collector, D Y S P P I Jadeja અને ઉપલેટા મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ બાદ ભારત દેશ માટે જે વીર સપૂતોએ શહીદી વહોરી લીધી હતી તેવા દેશના તમામ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જયેશ મારડિયા, Gujarat News, Upleta.